નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીની ટાગોર નગર સોસાયટીનો એક બનાવ. સોસાયટીમાં ખાનગી રસ્તાનો ઉપયોગ વધતા મહિલાઓ રસ્તા પર ઉતરી આવી. શહેરમાં કાલિયાવાડી સ્થિત પુલ નિર્માણ માટે તોડી પાડવામાં આવ્યો, જેના કારણે સમસ્યા ઊભી થઈ છે. નિર્માણાધીન પુલના કારણે લોકોએ સોસાયટીના ખાનગી રસ્તાનો ઉપયોગ શરૂ કર્યો છે. સોસાયટીમાં કાર સહિત અન્ય વાહનોનું ભારણ વધતા મહિલાઓ વિફરી. સોસાયટીની મહિલાઓએ રસ્તા ઉપર બેસી જઈને વાહનોને અટકાવ્યા છે. વિફરેલી મહિલાઓએ રસ્તો બંધ કરી તમામ વાહનો પરત મોકલ્યા.
મારો તો તમારા કરતા વધારે, મેં તો બીજે જતો રહ્યો ખાલી.
कभी भी खड़े रहेंगे ना, जितनी देर तक खड़े हो सकते हैं हम खड़े रहेंगे। क्या हुआ? અમે પરેશાન છીએ, અમે
તમારી વાત સાચી છે બેન, મેં તમને શું કીધું?
ના, બિલકુલ નહીં ભૈયા, અમે બોલશું, કારણ કે અહીંથી બધા પરેશાન થાય છે. આ રસ્તો
અમને બી બેન ખબર છે.
રાહગીરનો રસ્તો નથી, આ રસ્તો છે સોસાયટીનો. સોસાયટીનો. અમે પરેશાન છીએ છેલ્લા 6 મહિનાથી.
હાઈકોર્ટનો જજ છે ને તે બી ઓળખે છે ને.
જે ટાગોરનગર જે સોસાયટીમાંથી રસ્તો હતો એ બંધ કરી દેવામાં આવ્યો છે, શું કહેશો એને લઈને?
હાજી. બંધ કરી દેવામાં અત્યારે એટલા માટે આવ્યો છે કે અહીંયા જે નાના બાળકો, તે ઉપરાંત ઘરડા અને રોગી હોય એ લોકોને પરેશાની ઊભી થઈ રહી છે અને સતત પોલ્યુશનનો સામનો છેલ્લા 3-4 મહિનાથી આ માણસો બધા કરે છે. એના માટે આટલા બધા ટ્રાફિક જ્યારે જામ થાય અને અહીંયા સતત ટ્રાફિક જામ થતો હોય તો પ્રાણીઓને બી પ્રોબ્લેમ થઈ રહ્યો છે, અહીંયાના રહેવાસી લોકોને બી પ્રોબ્લેમ છે. અને ત્યાર પછી આ બધા પ્રોબ્લેમને કારણે અમે આ રોક્યું છે કે કમસે કમ થોડી દેર નાના વાહનો તો ઠીક છે, પણ મોટા વાહનો, ટ્રક, ટ્રોલી, ટ્રોલા આ બધું જ અહીંથી જાય છે, તો હોર્ન તો લાગવાનો, ડીઝલના પ્રદૂષણ બી થવાના જ. તો પછી આનું બધાનું શું કરવાનું આપણે? તો કંઈક તો વિચારવું છે ને.
શું માંગ છે?
માંગ એટલી જ છે કે અહીંયાથી કમસે કમ આ ટ્રાફિકમાં નાના ટુ વ્હીલર જાય તો કંઈ વાંધો નથી, અને મોટા ટ્રોલા, ટ્રક અને ટ્રેક્ટર્સ અને બસીસ और छकड़े ये सारा बंद कर दीजिए પ્લીઝ.